ધનતેરસથી દિવાળી સુધી ભલે ગમે તેટલો નજીકનો સંબંધ હોય, કોઈને પણ આ વસ્તુ આપવી નહીં. નમસ્કાર ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય લક્ષ્મી માતા. તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. તમને ધનતેરસ અને દિવાળીના શુભ પવિત્ર પર્વની હાર્દિક શુભેચ્છાઓ. પ્રિય ભક્તો, ધનતેરસથી દિવાળી સુધી ભૂલથી પણ કોઈને આ વસ્તુ આપશો નહીં. માતા લક્ષ્મી ઘર ભૂલી જશે, પૂજાપાઠનું ફળ નહીં મળે, જીવન બરબાદ થઈ જશે. ઘરના ઘરના ઉંબરેથી માતા લક્ષ્મી પાછા ફરી જશે. પછી ગમે તેટલી મોટી પૂજાપાઠ કરો, હવન કરો, ગમે તેટલા ઉપાય કરો, માતા લક્ષ્મી ફરીથી પાછું વળીને જોશે નહીં. તમારી આ નાની ભૂલ તમને રસ્તા પર લાવી શકે છે. તમારે જીવનમાં એવી સમસ્યાઓનો સામનો કરવો પડશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. કારણ કે મિત્રો, ધનતેરસ અને દિવાળી કોઈ સામાન્ય તહેવાર નથી જે રોજ આવે, પરંતુ આ હિન્દુ ધર્મના સૌથી મોટા અને મુખ્ય તહેવારો છે. આવા સમયે દર વર્ષે કાર્તિક માસની કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ ધનતેરસનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. જ્યારે દિવાળીનો તહેવાર કાર્તિક માસની કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિએ આખા દેશમાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. દિવાળીનો તહેવાર પાંચ દિવસનો હોય છે અને તેની શરૂઆત ધનતેરસના દિવસથી થઈ જાય છે. ઉપરાંત દિવાળીનો તહેવાર માતા લક્ષ્મીની સાથે સાથે ભગવાન ગણેશજી, ભગવાન ધન્વંતરી અને કુબેર દેવને સમર્પિત હોય છે. આવા સમયે આ દિવસોમાં માતા લક્ષ્મી, ભગવાન ગણેશજી, ભગવાન ધન્વંતરી અને કુબેર દેવની ખાસ પૂજા અર્ચના કરવાનો વિધાન છે. તો આવા સમયે ભાઈઓ બહેનો, આ વર્ષે બે હજાર પચીસમાં ધનતેરસનો તહેવાર અઢાર ઓક્ટોબર શનિવારે ઉજવવામાં આવશે અને આ જ દિવસે માતા લક્ષ્મીની પૂજા પણ કરવામાં આવશે અને યમરાજ માટે યમ દીપક પણ આ જ દિવસે પ્રગટાવવામાં આવશે. માન્યતા છે કે ધનતેરસના દિવસે પરિવારના કોઈ પણ સભ્યને અકાળ મૃત્યુથી બચાવવા માટે મૃત્યુના દેવતા યમરાજ માટે ઘરની બહાર મુખ્ય દ્વાર પર યમ દીપક પ્રગટાવવામાં આવે છે, જે કરવું ફરજિયાત છે. આ ઉપરાંત દિવાળી જે ધનતેરસના બે દિવસ પછી ઉજવવામાં આવે છે અને આ વખતે ધનતેરસ અઢાર ઓક્ટોબર શનિવારે છે. આ રીતે દિવાળી વીસ ઓક્ટોબર સોમવારે છે. કારણ કે કાર્તિક માસની અમાવસ્યા તિથિએ દર વર્ષે ખૂબ ધામધૂમથી દિવાળી ઉજવવામાં આવે છે. આવા સમયે આ વખતે કાર્તિક અમાવસ્યાનો આરંભ વીસ ઓક્ટોબર સોમવારે બપોરે ત્રણ વાગીને પિસ્તાલીસ મિનિટ વાગ્યે થશે, જેનો સમાપન એકવીસ ઓક્ટોબર મંગળવારે સાંજે પાંચ વાગીને પંચાવન મિનિટ વાગ્યે થશે. દિવાળીના દિવસે નિશિત કાળમાં પૂજા કરવાનો વિધાન છે.
આવા સમયે દીપાવલીનો પર્વ આ વખતે બે હજાર પચીસમાં વીસ ઓક્ટોબર સોમવારે ઉજવવામાં આવશે. આ ઉપરાંત પ્રદોષ કાળના લક્ષ્મી પૂજાના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો વીસ ઓક્ટોબરે લક્ષ્મી પૂજા મુહૂર્ત સાત શૂન્ય આઠથી આઠ વાગીને અઢાર મિનિટ સુધી રહેશે, જેનો સમયગાળો એક કલાક અગિયાર મિનિટનો રહેશે. જ્યારે પ્રદોષ કાળનો સમય વીસ ઓક્ટોબરે પાંચ છેતાલીસથી આઠ વાગીને અઢાર મિનિટ સુધી રહેશે. ઉપરાંત વૃષભ કાળ સાત શૂન્ય આઠથી નવ વાગીને ત્રણ મિનિટ સુધી રહેશે. નિશિત કાળ એક એક એકતાલીસથી એકવીસ ઓક્ટોબરની સવારે બાર વાગીને એકત્રીસ મિનિટ સુધી રહેશે. એકવીસ ઓક્ટોબરે નિશિત કાળ મુહૂર્તમાં થનારી લક્ષ્મી પૂજા પણ આ સમય એટલે કે એક એક એકતાલીસથી એકવીસ ઓક્ટોબરની સવારે બાર વાગીને એકત્રીસ મિનિટ સુધી કરવામાં આવશે, જેનો સમયગાળો એકાવન મિનિટનો રહેશે. ઉપરાંત સિંહ લગ્ન વીસ ઓક્ટોબરે શૂન્ય એક આડત્રીસથી એકવીસ ઓક્ટોબરે ત્રણ વાગીને છત્રીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત દિવાળી લક્ષ્મી પૂજા માટે શુભ ચોગડિયા મુહૂર્ત વિશે વાત કરીએ તો પ્રિય ભક્તજનો, અપરાહ્ન મુહૂર્ત વીસ ઓક્ટોબરે ત્રણ ચુમ્માલીસથી પાંચ વાગીને છેતાલીસ મિનિટ સુધી રહેશે, જ્યારે સાયંકાળ મુહૂર્ત એટલે કે ચર પાંચ છેતાલીસથી સાત વાગીને એકવીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત ભાઈઓ બહેનો, રાત્રિ મુહૂર્ત એટલે કે લાભ એક શૂન્ય એકત્રીસથી એકવીસ ઓક્ટોબરની સવારે બાર વાગીને છ મિનિટ સુધી રહેશે. ઉપરાંત ઉષા કાળ મુહૂર્ત એટલે કે શુભ અમૃત ચર એકવીસ ઓક્ટોબરની સવારે એક એકતાલીસથી છ વાગીને છવ્વીસ મિનિટ સુધી રહેશે. ઉપરાંત પ્રિય ભક્તજનો, તમને એક ખાસ વાત જણાવીએ કે આ દીપાવલીનો તહેવાર સર્વાર્થ સિદ્ધિ યોગમાં ઉજવવામાં આવશે, જે ખૂબ જ શુભ અને મંગલમય ફળદાયી રહેશે. આવા સમયે જે લોકો દિવાળીના દિવસે ખરીદી કરવા માંગે છે, ઘર ખરીદવા માંગે છે, તેમના માટે પણ આ સમય ઉત્તમ રહેવાનો છે, કારણ કે સર્વાર્થ સિદ્ધિ યોગમાં ખરીદી કરવી ખૂબ જ શુભ અને મંગલમય હોય છે. એવું કહેવાય છે કે આ શુભ ઘડીએ કરેલા કાર્યોમાં સફળતા મળવાની સંભાવના ખૂબ વધી જાય છે. તેથી જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગો છો, કોઈ પ્રોપર્ટી ખરીદવા માંગો છો, વાહન ખરીદવા માંગો છો કે કોઈ મોટું રોકાણ કરવા માંગો છો, તો દિવાળીનો દિવસ ખૂબ જ શુભ અને મંગલમય રહેવાનો છે. તમને તે કાર્યમાં માતા લક્ષ્મીની કૃપાથી સફળતા મળશે, કારણ કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે દિવાળીના દિવસે અમારા ઘરમાં પણ માતા લક્ષ્મી પધારે, ઘરમાં ખુશીઓ આવે, ધનદૌલતમાં વૃદ્ધિ થાય, વ્યાપારમાં વધારો થાય અને જીવન સુખમય બની જાય. કારણ કે મિત્રો, દિવાળીના આ પાંચ દિવસોમાં માતા લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે.
કારણ કે ધનતેરસ અને દિવાળીનો તહેવાર હિન્દુ ધર્મનો સૌથી મોટો તહેવાર છે. આવા સમયે લોકો ખુશી ખુશીથી આ તહેવાર ઉજવે છે, એકબીજાને મીઠાઈ આપે છે અને ન જાણે કેટલા પ્રકારની ભેટ આપે છે. કોઈ કોઈને કંઈક આપે છે તો કોઈ કોઈને કંઈક આપે છે. આવા સમયે જ્યારે લોકો એકબીજાને ભેટ આપે છે, મીઠાઈ આપે છે, અનેક પ્રકારની વસ્તુઓ આપે છે, તેઓ ફક્ત એટલું જ જુએ છે કે આ ખુશીઓનો તહેવાર છે, આપણે ખુશીથી ઉજવવો જોઈએ, લોકોને ભેટ આપવી જોઈએ. પરંતુ મિત્રો, કેટલીક એવી વસ્તુઓ પણ છે જે ધનતેરસથી દિવાળી સુધી ભૂલથી પણ કોઈને આપવી ન જોઈએ. અને સોમાંથી નવ્વાણું લોકો આ વાત નથી જાણતા કે જે વસ્તુ આપણે ધનતેરસ અને દિવાળી પર આપી રહ્યા છીએ તે આપવી જોઈએ કે ન આપવી જોઈએ. કારણ કે ભાઈઓ બહેનો, કેટલીક એવી વસ્તુઓ છે જે ભલે ગમે તેટલો નજીકનો સંબંધ હોય, ધનતેરસથી દિવાળી સુધી કોઈને પણ આ વસ્તુ આપવી ન જોઈએ. આ વસ્તુ ખૂબ જ અશુભ હોય છે. જે ઘરમાંથી આ વસ્તુ આપવામાં આવે છે તે ઘરમાંથી માતા લક્ષ્મી ચાલી જાય છે અને પછી ગમે તેટલી પૂજાપાઠ કરો, માતા લક્ષ્મી તે ઘર તરફ ફરીથી પાછું વળીને જોતી નથી. એકવાર ચાલી જાય તો ચાલી જાય, કારણ કે પ્રાચીન કાળથી જ આ વસ્તુઓને કોઈને આપવાની મનાઈ કરવામાં આવી છે. આ વસ્તુઓ આપવાથી ઘરમાંથી ધનદૌલતની બરકત બંધ થઈ જાય છે, ગૃહ દોષ વધી જાય છે અને જીવનમાં કંગાળપણું છવાઈ જાય છે, સંબંધોમાં કડવાશ ઉત્પન્ન થઈ જાય છે અને ધનતેરસ અને દિવાળી પર કરેલી પૂજાપાઠનું પણ પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. બલકે આવું કરવું એ માતા લક્ષ્મીનું અપમાન હોય છે અને સાધક પાપનો ભાગીદાર બને છે. આવા સમયે ભાઈઓ બહેનો, આ માહિતી તમારા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ માહિતીમાં હું તમને જણાવવાનો છું કે ધનતેરસથી દિવાળી સુધી એટલે કે દિવાળીના આ પાંચ દિવસોમાં કઈ વસ્તુ કોઈ બીજા વ્યક્તિને આપવી ન જોઈએ, જેથી માતા લક્ષ્મી તે વસ્તુઓ સાથે ઘરની બહાર ચાલી જાય છે અને ઘરમાં પ્રવેશ કરી શકતી નથી, જેનાથી તમે માતા લક્ષ્મીની કૃપાથી વંચિત રહી શકો છો અને તમારી મનોકામના અધૂરી રહી શકે છે. આ માહિતી તમારા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વાતો તમે જાણી લેશો તો માતા લક્ષ્મી તમારા ઘરે જાતે જ આવશે અને જીવનને ખુશીઓથી ભરી દેશે અને જીવનમાં એવા શુભ પરિણામો જોવા મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા હતા તે વસ્તુ તમારા ચરણોમાં હશે. પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો છો કે તમારું જીવન સુખી રહે, તમે સ્વસ્થ રહો. તમારા અને તમારા સમગ્ર પરિવાર પર માતા લક્ષ્મીજી અને ધનના દેવતા ભગવાન કુબેર મહારાજનો આશીર્વાદ હંમેશા રહે. તો આ માહિતીને તમારી શ્રદ્ધાભાવથી એક સુંદર લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ઉપરાંત કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાવથી સાચા મનથી જય લક્ષ્મી માતા, જય કુબેર મહારાજ લખીને ભગવાન કુબેર મહારાજ અને માતા લક્ષ્મીજી પ્રત્યે તમારી શ્રદ્ધા જરૂર વ્યક્ત કરો. આ ઉપરાંત આ માહિતીને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો સાથે જરૂર શેર કરો, જેથી તેમને પણ આ માહિતીની જાણ થઈ શકે અને તેમનું પણ ભલું થઈ શકે. તો ચાલો ભાઈઓ બહેનો, જાણી લઈએ કે ધનતેરસથી દિવાળી સુધી કઈ વસ્તુ કોઈને પણ આપવી ન જોઈએ, જે તમારા માટે અશુભ સાબિત થઈ શકે છે અને તમારી પૂજાપાઠનું ફળ નકારાત્મક ઉર્જા લઈ જઈ શકે છે. નંબર એક, કાળા રંગની વસ્તુઓ. પ્રિય ભક્તજનો, કાળો રંગ, જેને શાસ્ત્રોમાં પણ અશુભ માનવામાં આવે છે. આ રંગ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને સકારાત્મક ઉર્જાની અસરને ઘટાડે છે, જેથી ઘરમાં ઝઘડા થવાની સંભાવના વધી જાય છે, સંબંધોમાં કડવાશ ઉત્પન્ન થઈ જાય છે અને સુખ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાવા લાગે છે. આવા સમય મિત્રો, આ વાતની ગાંઠ બાંધી લો કે ધનતેરસથી દિવાળી સુધી કોઈને પણ કાળા રંગની વસ્તુ આપવી નહીં. ઉપરાંત કોઈ પાસેથી કાળા રંગની વસ્તુ પણ લેવી નહીં, ભલે તે જૂતા હોય, કપડાં હોય કે અન્ય કોઈ વસ્તુ હોય. ભલે કોઈ તમને ગમે તેટલો આગ્રહ કરે, તમે કોઈને આ વસ્તુ આપવી નહીં. જો તમે આ ભૂલ કરશો તો માતા લક્ષ્મી તમારા ઘરમાંથી ચાલી જશે અને અલક્ષ્મીનો વાસ થઈ જશે. નંબર બે, મીઠું. પ્રિય ભક્તો, મીઠું ફક્ત રસોડાની સામગ્રી નથી, પરંતુ તેનું વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ ઊંડું મહત્વ છે. મીઠું રાહુ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે અને તે ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરનારું તત્વ પણ છે. આવા સમયે ભાઈઓ બહેનો, ખાસ કરીને મહિલાઓએ આ વાતનું ધ્યાન રાખવું, કારણ કે આવું કામ મોટે ભાગે મહિલાઓ કરે છે કે ધનતેરસથી દિવાળી સુધી કોઈને પણ મીઠું આપવું નહીં, ભલે તે સગો હોય, પાડોશી હોય કે કોઈ પણ હોય, તે તમને ગમે તેટલું કહે, પરંતુ આ વાતની ગાંઠ બાંધી લેવી કે મીઠું આપવું નહીં, નહીં તો તમારા ઘરની લક્ષ્મી તે વ્યક્તિ સાથે ચાલી જશે, જેનાથી ઘરની બરકત બંધ થઈ શકે છે, વ્યાપારમાં મંદી આવી શકે છે, ઘરમાં અશાંતિ ફેલાઈ શકે છે અને જીવન દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે. ઉપરાંત ધાર્મિક કથાઓ અનુસાર માતા લક્ષ્મીનો પ્રાકટ્ય સમુદ્રમાંથી થયો છે અને મીઠું સમુદ્ર જેવા પાણીમાંથી બને છે. નંબર ત્રણ, લોખંડ અને કાચની વસ્તુઓ.
જી હા ભક્તો, લોખંડ અને કાચની વસ્તુઓ શનિનું પ્રતીક હોય છે અને તે નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. આવા સમયે તમે આ વાત જાણતા હશો કે આ દિવસોમાં લોખંડ અને કાચની વસ્તુઓ ખરીદવી ન જોઈએ, ખાસ કરીને અરીસો ખરીદવો ન જોઈએ. પરંતુ તમે આ વાત નહીં જાણતા હો કે દિવાળીના આ પાંચ દિવસોમાં કોઈને પણ લોખંડ અને કાચની વસ્તુઓ આપવી ન જોઈએ, જેમ કે અરીસો. આવું કરવું તમારા માટે અશુભ ફળદાયી સાબિત થઈ શકે છે અને તમારે જીવનમાં શનિની ખરાબ અસરોનો સામનો કરવો પડી શકે છે. ઉપરાંત તમારા પર રાહુનો પ્રકોપ પડી શકે છે, જેનાથી શુભ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાવામાં વાર નહીં લાગે અને તમારું જીવન નકારાત્મક ઉર્જાથી ભરાઈ શકે છે. નંબર ચાર, લસણ અને ડુંગળી. પ્રિય મિત્રો, લસણ અને ડુંગળી તામસિક ભોજન હોય છે અને તેનું સેવન એકાદશી, અમાવસ્યા, પૂર્ણિમા અને હિન્દુ ધર્મમાં આવતા તહેવારો પર કરવું ન જોઈએ. ખાસ કરીને દિવાળીના આ પાંચ દિવસોમાં આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આવા સમયે ન તો તેનું સેવન કરવું જોઈએ, ન તો તેને ખરીદવું જોઈએ. અને ખાસ વાત એ છે કે લસણ અને ડુંગળી આ બંને વસ્તુઓ કોઈ પણ પાડોશીને કે કોઈ પણ વ્યક્તિને આપવી ન જોઈએ. તેનો સંબંધ રાહુકેતુ ગ્રહ સાથે છે, કારણ કે તેની ઉત્પત્તિ રાહુકેતુથી થઈ હતી, જેના કારણે તેને અશુભ માનવામાં આવે છે. આવા સમયે તેનું સેવન કરવું પૂજાપાઠનું ફળ ઘટાડી દે છે અને આવું કરવું એ માતા લક્ષ્મીનું અપમાન હોય છે, જેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે અને તમારે તેમના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખો. નંબર પાંચ, સાવરણી. મિત્રો, ધાર્મિક માન્યતાઓમાં સાવરણીનો સંબંધ પણ માતા લક્ષ્મી સાથે માનવામાં આવે છે અને સાવરણીનો ઉપયોગ ઘરની સફાઈ માટે કરવામાં આવે છે અને માતા લક્ષ્મી પણ ત્યાં જ વાસ કરે છે જ્યાં સફાઈ અને શુદ્ધતા હોય છે. તેથી મિત્રો, ધનતેરસથી દિવાળી સુધી કોઈને પણ સાવરણી આપવી નહીં, ભલે તે તમારી પાસે બે મિનિટ માટે માંગે તો પણ તમે તેને ના પાડી દો. ઘણા લોકો શું કરે છે કે ધનતેરસના દિવસે નવી સાવરણી તો ખરીદી લે છે અને જૂની સાવરણી કોઈને આપી દે છે, જે ખૂબ જ ખોટું છે. આવા સમયે આ વાતનું ધ્યાન રાખો કે જ્યારે પણ તમે નવી સાવરણી ખરીદો તો જૂની સાવરણી કોઈને આપવી નહીં, નહીં તો તમારા ઘરની સુખ સમૃદ્ધિ જઈ શકે છે. નંબર છ, તેલ. પ્રિય ભક્તજનો, તેલ ભગવાન શનિનું પ્રતીક હોય છે અને આ વખતે ધનતેરસ શનિવારે પણ આવે છે. તો આવા સમયે આ વાતનું ખાસ ધ્યાન રાખો કે ધનતેરસના શુભ અવસરથી લઈને કોઈ પણ વ્યક્તિને, ભલે તે તમારો સગો હોય, પાડોશી હોય, કોઈ પણ હોય, ભલે તે ગમે તેટલું કહે, તેલ આપવું નહીં. ભલે તે તેલ ગમે તેવું હોય, રાઈનું હોય કે તલનું તેલ હોય, કારણ કે તેલ ગમે તેવું હોય, તેલ તો તેલ જ હોય છે. આ રીતે કોઈ પણ સ્થિતિમાં તેલ આપવું નહીં. જો કોઈ તમારી પાસે ઉધારમાં પણ માંગે તો પણ ન આપવું. જો તમે ભૂલથી પણ હા કરી દો તો તમારું ભાગ્ય નબળું થઈ શકે છે, જીવનમાં શનિની સ્થિતિ બગડી શકે છે અને ઘરમાં વાસ્તુ દોષ ઉત્પન્ન થઈ શકે છે, જેની અસર ઘરની સુખ શાંતિ અને સમૃદ્ધિ પર પડે છે. નંબર સાત, હળદર. પ્રિય મિત્રો, હળદરનું ખાસ મહત્વ છે. તે ફક્ત ભોજન સામગ્રી નથી, પરંતુ પૂજાપાઠ અને હવનમાં તેનો ખાસ ઉપયોગ થાય છે. આવા સમયે ઘણા લોકો સામાન્ય વસ્તુ સમજીને તેને ઘરમાંથી ફેંકી પણ દે છે, પરંતુ તેમને ખબર નથી કે તે કેટલી કિંમતી છે. વાસ્તુમાં એક ચપટી હળદરની પણ ખૂબ મોટી કિંમત હોય છે. વાસ્તુમાં કહેવાયું છે કે જે કામ સોનું ચાંદી નથી કરી શકતા તે એક ચપટી હળદર કરી શકે છે, કારણ કે તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. ઉપરાંત તેનો સંબંધ બૃહસ્પતિ ગ્રહ સાથે છે અને બૃહસ્પતિનો સંબંધ ધન, ભાગ્ય અને ધર્મની વૃદ્ધિના કારક ગ્રહ સાથે છે. આ રીતે જો તમે આ દિવસોમાં કોઈને હળદર આપો છો તો આવું કરવાથી તમારા વૈભવ અને ધનમાં ઘટાડો થશે, વ્યાપારમાં મંદી આવી શકે છે, જેનાથી આર્થિક સ્થિતિ પર તેની અસર જોવા મળશે, જીવન દુઃખોથી ભરાઈ શકે છે. નંબર આઠ, પૈસા કે સિક્કા. મિત્રો, ધનતેરસના દિવસે અને દિવાળીના દિવસે ધનનું દાન કરવું કે કોઈને પૈસા ઉધાર આપવું અશુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસ માતા લક્ષ્મીને ઘરમાં સ્થાયી રૂપે રોકવાનું પ્રતીક છે. આવા સમયે ભાઈઓ બહેનો, જો તમે ધન કે સિક્કા કોઈને આપો છો, ભલે તે રૂપિયા તમે કોઈને ઉધારમાં આપ્યા હોય, તો તેનો અર્થ એ થાય છે કે તમે જાતે જ માતા લક્ષ્મીને ઘરની બહાર મોકલી રહ્યા છો. હવે તમે વિચારતા હશો કે આવું કેમ? તો મિત્રો, ધ્યાનથી સાંભળો. તમે બધા જાણો છો કે રૂપિયા શું હોય છે, માતા લક્ષ્મીનું પ્રતીક હોય છે ને? તો આવા સમયે જો તમે પૈસા કોઈ બીજાને આપો છો તો આવું કરવું એ તમારા ઘરમાંથી માતા લક્ષ્મીને બહાર મોકલવા જેવું હશે, અને આ વાત તમે જાણતા પણ હશો. તો આવા સમયે જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી ઘરમાં સ્થાયી રૂપે વાસ કરે, માતા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય, તો આ વાતનું ધ્યાન રાખો. નંબર નવ, ખાંડ. જી હા ભક્તો, ખાંડનો સંબંધ માતા લક્ષ્મી સાથે માનવામાં આવે છે, કારણ કે ધાર્મિક માન્યતાઓ અનુસાર શેરડી માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે અને શેરડીમાંથી જ ખાંડ બનાવવામાં આવે છે. આવા સમયે માન્યતા છે કે ધનતેરસ અને દિવાળી પર કોઈને પણ ખાંડ આપવી ન જોઈએ, કારણ કે આવું કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ધનધાન્યમાં ઘટાડો થાય છે. ઉપરાંત આવું કરવાથી સંબંધોમાં કડવાશ ઉત્પન્ન થઈ શકે છે, વૈવાહિક જીવનમાં ઝઘડા થઈ શકે છે અને સ્વાસ્થ્ય સંબંધી માનસિક તણાવની સમસ્યા વધી શકે છે, જેનાથી જીવન તહસનહસ થઈ શકે છે. કારણ કે દિવાળી અને ધનતેરસનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી, પરંતુ હિન્દુ ધર્મનો સૌથી મોટો અને મુખ્ય તહેવાર છે. આ દિવસે કરેલું દરેક કાર્ય માતા લક્ષ્મી જુએ છે, પૂજાપાઠ સ્વીકારે છે અને આશીર્વાદ આપે છે. તો પ્રિય ભક્તજનો, આ હતી તે વસ્તુઓ જે ધનતેરસથી દિવાળી સુધી કોઈને પણ આપવી ન જોઈએ, નહીં તો ઘરના ઉંબરેથી માતા લક્ષ્મી ચાલી જાય છે. જો ભાઈઓ બહેનો, માહિતી સારી લાગી હોય તો આ માહિતીને એક લાઇક જરૂર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી લો, જેથી તમને અમારી આવનારી દરેક નવી માહિતીની નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય. ઉપરાંત આ માહિતીને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો સાથે જરૂર શેર કરો, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે આ માહિતી દરેકને જાણવા મળે. જય લક્ષ્મી માતા.